મોરબી શહેરના નટરાજ ફાટક પર વધી રહેલા ટ્રાફિક ભારણને ધ્યાને રાખી રાજ્ય સરકાર દ્વારા નટરાજ ફાટક પર એંસી કરોડના ખર્ચે ઓવરબ્રિજ મંજૂર કરવામાં આવ્યો હતો. આ બ્રિજની કામગીરી માર્ગ મકાન વિભાગને સોંપવામાં આવી હતી. માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડરિંગ કરી રણજીત કન્સ્ટ્રક્શન કંપનીને આ બ્રિજ નિર્માણ કરવા માટેની જવાબદારી આપી હતી. હાલ રણજીત કન્સ્ટ્રક્શન દ્વારા બ્રિજને તૈયાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે તેનું માર્ગ મકાન વિભાગ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. આ ઇન્સ્પેક્શન દરમિયાન પિલર નંબર પાંચમાં જે પિલર કેપ બનાવવામાં આવ્યો હતો તે પિલર કેપ મૂળ ડિઝાઇન કરતાં પાંચથી સાત એમએમ ખસી ગયો હોવાનું સામે આવ્યું હતું, જેથી માર્ગ મકાન વિભાગ દ્વારા આ કેપ દૂર કરવાની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવતા એજન્સી દ્વારા રાતોરાત પિલર કેપ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ અંગે માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર હિતેશભાઈ આદ્રોજાએ જણાવ્યું હતું કે
મોરબી શહેરના નટરાજ ફાટક પર હાલ આરઓબીની કામગીરી પ્રગતિ હેઠળ છે. એ પ્રગતિ હેઠળની કામગીરીની કુલ અંદાજિત લંબાઈ એક કિલોમીટર જેટલી છે અને જે ખર્ચ છે એ એંસી કરોડ જેવો છે. અને હાલમાં જે પ્રગતિ હેઠળની કામગીરીમાં પિયર પાંચની પિયર કેપની એલાઇનમેન્ટ જે ખસી ગયેલ છે, એ ખસી જવાના કારણે હાલ એ પિયર પાંચની પિયર કેપની સંપૂર્ણ કામગીરીને કોન્ટ્રાક્ટર દ્વારા તોડી અને પિયર કેપની કામગીરી ફરીથી કરવાની કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવેલ છે. જનરલી દરેક વખતે જ્યારે કાસ્ટિંગનું કામ શરૂ કરતા પહેલાં અને શરૂ કર્યા બાદ અમારી ટીમ દ્વારા એલાઇનમેન્ટ તેમજ ડાયમેન્શનની ચકાસણી કરવામાં આવતી હોય છે. એમાં આ વખતે જ્યારે પિયર કેપની કામગીરી પિયર કેપની કાસ્ટિંગની કામગીરી શરૂ કરતા પહેલાં અમારી ટીમ દ્વારા જ્યારે ડાયમેન્શન અને એલાઇનમેન્ટની કામગીરી ચકાસણી કરવામાં આવતા બરોબર માલુમ જણાયેલા, પરંતુ કાસ્ટિંગ સમય દરમિયાન કોઈપણ પ્રકાર કોઈ અકસ્માતે એ પિયર કેપની ફોર્મવર્ક ખસી જવાના કારણે કાસ્ટિંગ પૂર્ણ થયા બાદ એલાઇનમેન્ટમાં થોડું ઘણું મીન્સ કે પાંચથી સાત એમએમ જેટલું વેરિએશન જણાતા અમારા દ્વારા એજન્સીને જે પિયર કેપની સંપૂર્ણ રીતે પિયર કેપ તોડી અને ફરીથી પિયર કેપની કામગીરી કરવા માટેની સૂચના આપવામાં આવેલ છે.